હવે અમે દ્વારકાધીશના દર્શન કરીને જઈએ છીએ અમારા એક બાને મળવા માટે, જે દીદીના રેગ્યુલર વ્યુઅર છે અને દીદીને બહુ બધો પ્રેમ કરે છે. એને મળવા માટે અમે જવાના છીએ, બાને મળવા માટે. અત્યારે એને બહુ ખાસ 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 આમંત્રણ અમને આપ્યું છે.
અને અમે છે ને ચેનલ જયારે ચાલુ કરી ને ત્યારે સ્પેશિયલી એને, એમને તો બિચારા બહુ મોટી ઉંમરના બા છે, એમણે વોઇસ રેકોર્ડ કરી ત્રણ થી ચાર વાર ટ્રાય કરી, બિચારા વોઇસ રેકોર્ડ કરીને મને ને નિકિતાને ભરપૂર આશીર્વાદ આપ્યા આ ચેનલ માટેના. એટલે અમે અહીંયા આવ્યા છીએ તો બા બિચારા રાહ જોવે છે. તો અમે સ્પેશિયલી, અમે કોઈ દી મળ્યા નથી, એ ખાલી મારા રેગ્યુલર વ્યુઅર છે અને મને ને નિકીને બસ ઓળખે છે કે અમે લોકો વિડીયો બનાવીએ છીએ. એમાં એને આમંત્રણ આપ્યું છે અને અતિશય કીધું છે, એટલે અમે ત્યાં જાય.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા ને?
હા,
પગડી કઢી થઈ ગઈ ને રાજી થાય ગઈ.
બહુ વાર જોવડાવી. અરે અમારા દ્વારકામાં જ ખૂબ વાર લાગી.
એ બા બા
એ બા, કેમ છો તમે?
બસ એ મારી દીકરી ન્યાયની ઉપર ના લાગે.
એમાં તમારા આશીર્વાદ માટે તો અમારે ક્યાંથી કરીને આવ્યા. મેં શું કીધું તું રાજેન્દ્રભાઈને, બાને મળવું છે મારે, ગમે એ થઈ જાય.
મને કીધું એને,
તમારા આશીર્વાદ ખબર છે ક્યાં ના ક્યાં પૈસા જ ખબર તમને?
મેં તો હાથી મારી બદલીમાં તે કામ કર્યું. હું એ પરીક્ષામાં પાસ થઈ ગઈ હતી, પિક્ચરમાં મને બોલાવી હતી.
એમ ને આપણે કામ ચાલુ જ છે, જો આપણે વિડીયો ચાલુ જ છે, આવવાનું જ છે આપણે વિડીયોમાં, ચાલુ જ છે.
રામ રામ રામ.
રામ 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 રામ. આ ઈ બા છે જેની મેં વાત કરી હતી ને કે બાએ આટલા બધા ઢગલાબંધ બ્લેસીસ આપ્યા હતા, આ ઈ બા છે જો મારા.
મારી દીકરી,
આ નીકુ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ બેટા. તને ઓળખી તો ગઈ, પણ મારી દીકરીમાં પેલા મોવાની હો.
કાંઈ વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા ફઈબા છે, અમારા ફઈની છોકરી છે.
હા વાહ, સારું. સામાન્ય દીકરી તો છે ને.
હા,
ના, હું ગોસ્વામીની. સરસ મજાનું આ ઘરની રધી જો, ખાલી રધી જો. આપણે કહેલા પીઢિયા વાળા મકાન પેલા, એટલે આ આ- આ ઘરની રધી જ કઈક અલગ હોય. આમાં કદાચ કાંઈ ન હોય ને તોય રહેવું ગમે.
બા ક્યાં? બા બા
આવો અંદર ને ઘર જોઈએ આપણે. હે? ના ના, બસ ના કાઢવા ન દે. વડીલ માણસ એમ જ હોય, ન કાઢવા દે. કાની કેવું સરસ છે ઘર.
હા, એની જન્મભૂમિ ને નાની યારે લગાવવા જ એટલો કા બા?
બધી વસ્તુમાં ઝીણી ઝીણી વસ્તુ સાથે લગાવ હોય.
બેસો.
હાથ પકડું?
ના ના, હાલી જા.
એમ તો ઈ દોડે એમ છે.
એમ. હા, આ તો આમ જાજી વાર ઉભા નહીં.
હા,
બાકી હવે
આવો આવો અંદર.
પાસે બેહવા દો, બાની પાસે.
અહીંયા બેસો, અહીંયા બેસો.
બાની યાર તો જેટલા વિડીયો લેવાય એટલા ઓછા.
તારી ચેનલમાં આમાં ગોતી કે કેમ મળે તારી ચેનલ?
લાવો કરી દો, લાવો
આપણી ઓલી રીની વાળું એક્ટિવેટ કરી દે.
પછી મને આવડી જોઈએ હો.
બા, મને ખોલી, અરે આવડી જશે.
આવી જ જાય, આવડી જ જાય. પાસવર્ડ
પાસપોર્ટ ચાર મીંડા મારે શું હોય પાસપોર્ટ?
છોકરા પાસવર્ડ પાસવર્ડ મેં તો હું વળી પાસવર્ડ એટલે કે ચાર મીંડા નાખી દઉં, મેં નાખ.
એ મારા મોટા દીકરાનો ફોન આવ્યો, પપ્પા મહેમાન આવ્યા?
ઓહો,
મેં કીધું મહેમાન નથી આવ્યા હજી, કારણ કે મેં એને કઈ રાખ્યું મોટાને, નાનાને, મારી બે બહેનોને, તાકે કે ભલે આવે ઈ કે વિડીયો કોલ કરજો ને દેખાડજો ઈ કે
જો બા, આ સબસ્ક્રાઇબ કરી દઉં છું. આ ચાલુ.
હે
અમે જય શ્રી કૃષ્ણ કરી લેશું.
જો હવે તમને અહીંયા બધા વિડીયો મારા દેખાશે.
દર્શક મિત્રો, આમ જોવા જાય ને તો હું સામાણીની દીકરી છું, એટલે હું સામાણી, રિયા સામાણી અને રાજેન્દ્રભાઈ સામાણી. અમે લોકો અમારી સરનેમ ચેન્જ છે, અમે કોઈ દિવસ મળ્યા નહોતા. એકચ્યુઅલી બા મારા મારા રેગ્યુલર મારા વિડીયો જોતા, એવી રીતના અમારો કોન્ટેક્ટ થયો. એક વખત મને રાજેન્દ્રભાઈનો મેસેજ આવ્યો કે અમે લોકો તમારા રેગ્યુલર વિડીયો જોઈએ છીએ, અને મને સ્પેશિયલી બાના ઘણી વખત આવી રીતના મને મેસેજ આવતા, બા પાસેથી ઘણી વખત મેં ફોન પર વાત કરી અને સામાણી સામાણી હતા તો મને સ્પેશિયલી એક લગાવ થયો કે ના એમ કે કાંઈક મને બહુ એક સારું ફેમિલી મળ્યું છે. તો કેટલા ટાઈમ, કેટલો લગભગ સાહેબ ચાર પાંચ વર્ષ જેવું આરામથી થઈ ગયું કે અમે લોકો ખાલી સોશિયલ થ્રુ જ કોન્ટેક્ટમાં હતા. અને કેટલો ટાઈમથી મને રાજેન્દ્રભાઈ એવું કહેતા હતા કે બેન તમે દ્વારકા આવો, તમે દ્વારકા આવો, તમે એકવાર દ્વારકા આવો. અને હું કેટલા વર્ષોથી દ્વારકા નહોતી આવી. એમાં ઓલ ઓફ સડન આજે અમારો દ્વારકા આવવાનો પ્લાન થયો. મારા ફઈની એક માનતા હતી મારી તબિયતને લઈને, તો માનતા ઉતારવા આવ્યા અને મને રસ્તામાં યાદ એમને રાજેન્દ્રભાઈને ફોન કર્યો અને સરસ મજાના આમંત્રણથી મારે તો સ્પેશિયલી બાને મળવું હતું. બાએ કેમ કે મને અઢળક બ્લેસીસ આનાથી પેલા એમણે મને અઢળક બ્લેસીસ આપ્યા છે, એટલે બસ એમને મારે મળવું હતું. અને આજે અચાનકથી ઓલ ઓફ સડન મીટિંગ એ થઈ ગઈ, અમે ઘરે મળીએ લીધું. એટલે મેં કીધું આ બધી લાગણી તમારી સાથે મારે શેર કરવી હતી.
નસીબમાં લખ્યું હશે ને.
હા
આપણે આપણે હું એમ કરશું રાત્રે બા બા દીકરી બે, હું ત્યાં નિરાતે આવીશ હરખી રીતે.
પણ વડા તો વડા કોણ ખાશે?
હું હું ખાવા લાગીશ ને, હું જાઉં હમણાં આંટી પાસે, હું કરાવું.
ના ના કરવાના નથી, તૈયાર જ.
હા, એ કે મંજુ તું જીવસ.
ટીચર
આ આ જો એ જય શ્રી કૃષ્ણ કરવા માટે બોલાવ્યા.
જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો?
બસ મજા મજા, તમે કયો?
જો એમ કે ઓળખાણ દે.
એકદમ મજામાં. હા, ઓળખાણ બા બા હું હું બાની લાડકી દીકરી છું. ભલે અમે મળ્યા ભલે પહેલી વાર, પણ અમે લોકો બા દીકરીનો ઓમ સંબંધ અમારો સોશિયલ થ્રુ ઘણો ટાઈમથી છે.
આ આ છે ને આ ઓલી આર આર્ટિસ્ટ કહેવાય, શું કહેવાય?
આર્ટિસ્ટ.
હા, આ રિયા આર્ટિસ્ટ.
આ ચશ્મા વાળા જે ગઈઢા ગઈઢા છે ને ધોરા વાળ વાળા,
હા,
ઈ મારા નાનકડા ફઈ.
ઓકે, બરાબર. જય શ્રી કૃષ્ણ.
મારો પોતરો એનો.
મારો પત્રો જો રિયા, મેં પછી મને મેં અટકળ તો કરી જ લીધી કે આ બીજી બેન નથી આની લાગતી, બેનપણી હશે.
હા, ના બેન
પણ મેં સીધું પૂછ્યું.
તાતા તરત બેનપણી
તમને તે કીધું તું કે નિકી આવશે ભેગી
હા હા હા,
હા હા,
કે નહીં આવે, પૂછ્યું તું ને, મેં મને ખબર નથી.
ના લગભગ જગ્યાએ તો છે ને અમે સાથે જ હોઈએ એમ.
એ તો તમારો આ જે બ્લોગ જોયો ને એના ઉપરથી જ આઈડિયા આવી ગયો કે
આ એ સામાન્ય દીકરી.
ના ના બા,
ના ગોસ્વામી. જો હવે આનાથી મોટી લાગણી શું હોય? આમ જો ખાલી આ ટેબલ ઉપર આમ એક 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 ખાલી વાનગી જો. અને આંટી ક્યારના હેરાન થાય, લગભગ અઢી વાગ્યાનું મેં એને કહી દીધું હતું ને આવું છે, ત્યારના બિચારા હેરાન થાય. ગરમા ગરમ વડા, પછી બટેટા પતરી ભજીયા, પછી આ નાના નાના ભજીયા, એને શું કહેવાય મને નથી ખબર.
મરચાના
હા, એ બેબી ભજીયા ઈ છે, પછી બે ત્રણ ચાટની ચટણી છે, સ્વીટ છે, અને બધાયને સરસ મજાના અત્યારે નાસ્તો, એટલે નાસ્તો તો ન કહેવાય, જમવા જેવું જ કહેવાય, એટલે
સ્વીટ છે,
આ જો આ આ કાઢવું છે,
જમાડીને બા મોકલે છે.
ના એ છે ખુલ્લું એક છે આર્યું.
બે સ્વીટ છે, બે, એક પેંડા છે ને એક બરફી છે.
શું છે?
હા આર્યું છે.
બા હાલો બા.
રામ
રામ લે વાહ.
રામ
હા એ રામ બોલાવીને
આને શંકર,
બા, મારે શિવ પાર્વતી છે
મોઢામાં ન નાખે.
આને શિવ પાર્વતીનું છે.
બોલવાની, હું શિવ પાર્વતી બોલું છું.
વાહ,
અને ઓલું ચવાણું ક્યાં રાખ્યું
નીલભાઈ
શિવ પાર્વતી.
ખુલ્લું પડ્યું હતું એ તો
શિવ પાર્વતી. નીલભાઈ શું
હાલ
એ ચવાણું કાઢી ઘટે તો આ ખોલ રાખવાનું.
બધું એડિટિંગ કરશો?
આ ખાઈને ખાઈ હાથું. રામ
રામ.
રામ.
ઓહો,
તમે
બેસી જાઓ દીદી. હવે
પ્રેમ ભિક્ષુજી મહારાજનું નામ સાંભળેલું ને?
નાખ્યો. હમ
તમને ચટણી જોઈએ છે?
એના ખોરામાં રમ્યા.
ના દઉં, પછી ના દઉં, મારા કામ ના લેતી.
ના ના, એવું નહીં લો. ના બા, ના ના, હમ ના દેવાય બા, હજુ જાજુ જીવવાનું તમારે. હું હું આવું ને તેથી મને મારી વાત સાંભળો, મારી વાત તો સો રૂપિયા દો મને.
ના, પેલ વેલી મારી દીકરી આવી હોય ને એમને ખાલી હાથે જાય ના.
આટલા બધા ન હોય, આટલા બધા હું લઉં જ નહીં, કોઈ દી નહીં લઉં.
ના, જો ભાઈ તારો
ના
હવે આ કાંઈ ન
ખીજાશે.
રાજુભાઈ હાલ, ના ના, આ બધું ઓછું તમે કર્યું.
કહેવાય ને. ના એ ઓછું જ છે
ના ના હો, એમાં
મારા સમ છે,
એ અમારા માટે.
સમ ન હોય ના બા, એમાં સમ ન હોય.
મારા સમ લાગે તને તો પછી આ ક્યાં ગઈ?
ના
હલે મારો દીકરો
ના ના ના, મને નહીં.
શું કામ ને?
ના, ઈ તો દીકરી જ છે તમારી.
ના ના
એને દઉં છું.
ના ના, ઈ દીકરી છે તમારી.
હે
હા હા, એને દઉં છું.
મને નહીં, મને નહીં, મને આશીર્વાદ દઈ દો.
મારા ફોનમાં ફોટો પાડી લઉં અને મોકલાવો રાજુભાઈ.
ના બસ આશીર્વાદ. ભલે મારા સમસે
હા એમ કરો,
દીદી,
બોલમાં કાંઈ બોલમાં
કાંઈ નહીં બોલવાનું બસ.
કાંઈ નહીં બોલવાનું. બીજા પચાસ છે.
હા યાર.
બા બાપ રે,
લે મારો દીકરો, તને તને હોય તારી માને નથી દેતી.
મને ન હોય બા. અરે મને ન હોય બા.
એ મારા ભાગોમાં.
આલે બા. હવે છે ને બાનું સપનું પૂરું થઈ જશે.
તને કહું
બાને પિક્ચરમાં આવવાની ઈચ્છા હતી, પણ બા અમે છે ને આ વ્લોગ મૂકશું ને એટલે તમને લિંક મોકલશું, તમે જોજો, તમારા જેટલા ફેમિલી મેમ્બર હોય ને એ બધાને મોકલજો. ને thank you so much હો. બાએ ખરેખર અમને બહુ પ્રેમ આપ્યો છે. અમે તો એને પહેલી વાર મળ્યા છે અને હું તો દીદી થકી બાને મળી છું, પણ બા ખરેખર તમે અને આંટી, તમે આંટી આવી જાઓ.
બા એટલા પ્રેમાળ છે ખરેખર, ખૂબ જ મેં પ્રેમ લૂંટી લીધો.
આંટી
મમ્મી ગયા પછી જો મને માં જેવા પ્રેમનો અહેસાસ થયો ને તો બા પાસેથી ખરેખર મને માં જેવો પ્રેમ દીધો જ બાએ.
અને આંટીએ બહુ મહેનત કરી હો બિચારા અમારા માટે.
અને આંટી હા હો, હું એક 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 સરસ મજાની એક વાત શેર કરું.
હા,
હું જયારે બહારથી શૂટિંગમાંથી આવતી ને ત્યારે મારા મમ્મી મને એમ પૂછતા, દીકરા શું બનાવી રાખું? એટલે હું મારા મમ્મીને એમ કે મમ્મી બટેટા વડા. અને આજે આ કીધા વગર એક માએ મને બટેટા વડા ખવડાવે, મારા એટલા ફેવરિટ. ઘરે આવીને તો આંટીએ બટેટા વડા તૈયાર રાખ્યા હતા. બહુ સરસ કે મને ખૂબ મજા આવી.
Thank you.
Thank you.
અમે બાના ઘરેથી નીચે ઉતરા, જ્યાં જ્યાં નીચે ઉતરતા ગયા ને ન્યા ન્યા બા ઉપર ઉપર અમને બાય બાય કરવા આવ્યા. જો અહીંયા છેલ્લે જો બા આવ્યા. ક્યાં વયા ગયા બા? જો આવ્યા, જો બા આવ્યા. કેટલી લાગણી, કેટલી લાગણી એમ ખરેખર બહુ એટલે બહુ મજા આવી આજે. તમે બહુ લાગણી લૂંટી.
હાલ આવું છે ગાડી સુધી.
કેટલા ક્યુટ બા છે.